મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
મારો બેટો કંટાળો આવે છે, તો પાણી હવાડવાનું ચાલુ છે, પાણી હવાડવાનું ચાલુ છે. એ શાળા શીખર કેટલા પીધા છે, આ લગી લગીર પાણી આવે છે. આમ જાને એ અમે ઝાડ પી રહ્યા અમે એ વધાવીએ છે, પણ હજી તો પેલું આટલું પાણી પી ને કેમ પછી વઢાઈ દઉં? તાણા કંટાળો આવે તો મજૂરે ગોમમાં ખોલવા છે તો મજૂરે નહીં કોઈ. તો મજૂર આવે વળી પાણી પાણી વાળે, મારે પગ અમુક આમ થતું નહીં. તાણા ભાઈ કોનો ફોન આવ્યો વળી ડફાકો તારે? હા, મારો હાટુનો ફોન આવ્યો ને તો ઘણા દાડે. હલો,
શું કરો છો?
શું કરો હાટુ?
હોય નહીં, હું છે, શાંતિ છે ને?
ઓય શાંતિ તો શું સગ્યો
આ હું કહેતો તો
શીખડ
પેલો ભોણો રીહોણો હતો કે તમારે ઈકણ આબ્બા તે મેકલું મેકલું ઈકણ
ચમ ઓય અબ્બા તે મેકલો મારતો માનતો વાંધો છે,
એ મેકલું તા નહીં
માનતો કોઈ વાંધો છે કયો ભણાન તો.
કે મારા જાવ.
પણ હું કહું છું મેકલો મેકલજો, પણ એ વંતરા વેરા ના કરવા હોય કનાઈને, નકર મારા બાજુમાં પેલો રહે ને એ પાછી કને એ હળિયો કરવા જાય એવો છે.
હા હા, એ તમે છો કે? ઓહો, એટલે તમે છો કે? હું વાંધો છે?
હું તો શું વાટું ના નહીં કહેતો, પણ આ તો હું આધાર ના હોય કદાચ ઘેર બેર હોય રહ્યો તાન.
હા, એ વાત સાચી છે. પણ તમારે આમ જઈને જવાનું, કઈ જવાનું, કઈ જવાનું તમારે?
હા હા, હેડો વાંધો નહીં. એ તો તે શાને આવો ભણો,
એ આજ મેકલું છું તે આવી જા દસ અગિયાર વાગતા વાગતા.
આ કોમ તો કઈ છે ભણો વાયકણ આવીને પછી.
કરશે કરશે, તમારે દેખાવ કે નહીં દેખાય?
હા એમ ને પછી વાયકણ આવીને પછી કોઈ મહાના રોટલા તોડો પછી શું કરવાનું મારે યાર?
ના ના, હું કહું છું એ તો બતાવો એટલું કરશે એમ તો, પણ બતાવવું પડે ને.
હા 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 વાંધો નહીં, હેડો મેકલો તાન.
હા, પણ ઉપર બતાવવું પડે એમ.
હો હા હા હેડો તો વાંધો નહીં, હેડો મેકલો હેડો. ચાર પાંચ દાડા હા વળી ભણો, બીજું તો હું.
હા, શીખવાડો તો એમ તો આવડે તો છે ને બધું.
હા હા હેડો વાંધો નહીં.
ઓવે, હા હેડો.
હો હા મેક મેકલો.
સારું સારું,
યાર ઝાડમાં પાણી વાળી લાગે એટલે ઓવા પાણી હમણાં ઓછું થઈ ગયું છે.
એવું છે એમ? હા હા, કશું વાંધો નહીં. હા,
હા હેડો
મોટર બોટર બગડી.
હા હેડો ભણો તો આવે છે, એટલો જ કોમનો ટેકો થાવ. પાણી વાળશે સાર બાર વાળે એટલે મારે તો ઘણું થઈ ગયું, બીજું તો શું જોવે છે? એ તનું જ કરે જાય કે કારણ મને અમુક કોમ થતું નહીં. હારું ભણો આવે તો કોઈ ચિંતા જેવું નહીં. પણ એ વંતરાવે નહીં, મને વિશ્વાસ નહીં આવતો. મારા હાટું કીધું પડે એ પેલા વંતરાવેરા કરતો, પેલા જેનો છોકરો તો તને આવ્યો તો તે પેલા બાજુવાળાનું બેને ચોરી મેલી. આ બેનું કા હું લઈ ખાધું તે બેનું તે બેને ચોરી મેલી. ના તો તો કે હેડ અબ્બા તો દે જો બે કા દેખા જાએગા. આ બાપા દવા દે હેડો મને જોતા હું પાડ્યું તઈને ફોન તો પડી મેલા દે એને પાછો પાણી પૈસા પૈસા નહીં છો પાછો હોશ કરાવ.
આ બધું કેટલું પડી રહ્યું છે, કેટલું પડી રહ્યું છે બાપા, તો હલતું એ નહીં. ડોહો આવે ને તો કહું વેર સાઈડ ઉપર, મારથી તો હલતું એ નહીં. જા, જેટલું થાય ને એટલું કરું.
ડોશી,
હા, કોમ કરું છું, શું કરું તાણ તાણા?
શું કરું છે? હા, અને એક વાત કહું તાણે, પેલા દીકુભા પેલા ભણોને રસ્તા ભેગા થયા હતા.
હા, દીકુબાનો પેલો બોદરા જેવો છે યાર વંતરો.
ભણોને ઓવા પેલો વદરા જેવો છે ને, એ રો એ બે આયા હતા.
હા, ઓ બાપરે, એ ઓય આવે ને તો ધ્યાન રાખજો.
શેમ?
હા, જ્યાં વખત આપણી ભેંસ છોડી મેલી હતી, ભૂલી ગયા
ઓવા હારું ભેંસ ચોરી મેલી હતી નહીં?
તાણા?
ઓવે ભણો અરવિત્રો તો છે પાછો.
આજે વખત છે ને ઓય આવે તો સેતુડી અંગત બધે હશે અને આ ધોકે ને ધોકે ફરી વળું.
હા, તે એવું જ કરવું પડશે. હા, વર રાખજે પાછી નહીં.
હા, તમે ધ્યાન રાખજો ને, પેલી ભેંસોનું ધ્યાન રાખજો ને, કે તો સોડી મેલ હે પાછો વંતરા જેવો છે એક નંબરનો.
ઓવે હા, એટલે જ હું તાર તને કીધું, રસ્તામાં ભેગો થયો એટલે.
પણ હું ખબર ચોઈ આઈ ગયો વોદરા જેવું હોય. એક ડોહો હસો તો હેરાન કરવાથી એ આઈ ગયો પાછો હજુ
આ બીજાને લાયા છે એટલે જ કહીએ છે તો પણ
બધાની લાયો હોય કણ. દીકુભા તો ખેતરમાં જઈને બેસી જાય ચૂપચાપ, અને એમાં અમારું જે નુકસાન કરી જાય એને ભણ્યો.
એ એ કોમ કરવા લાયા છીએ, પણ આપણે જો નુકસાન કરે છે ને આપણે શું કરવાનું? હા
હું કોમ કરે દીકુભાન ઘેર?
ડોશી, પેલો વંતરો આ ધોજે પાછી.
અરે હું તમને એમ તો કહું છું કે આવે છે ને તેનું ધ્યાન રાખજો. મારે તો બબ્બે ભેંસો ને એક ઈક બધેલી છે, જો છૂટી જઈજો.
વાત સાચી છે, પણ મુએ તમે જોવે ને ઘેર કોઈ ના હોય શું કરવાનું? પણ તારે વર રાખવી પડે કે?
ના ઈના ઓરાખીન બધે છે. આજે વખત તો સેતુડીઓ બધું ધોકે ને ધોકે ફરે, ધોકાન તો તેલ લગાઈ ધોકો તપાડું. જાણે હું ખબર ડોહો આયો તો આયો, અને એવી ખબરો લઈને આવે છે ને એની કોઈ વાત જ નહીં. આ છોકરો તો બાપ સાચું કોણ તો વંતરા જેવો જ છે, એક નંબરનું વંતરું છે ને. હું ખબર હે મા બાપે એને આવડો મોટો ચેમનો કર્યો હે. માર તો બાપ લાય હું જોઈએ ઓટો મારી આવું ચોક, મારી ભેંસ ભેંસ તો નહીં છોડી મેલી. એટલે રાયડા વાળામાં આવ્યો ચોક બધું બગાડી ના નાખે તો સારું છે. આ ડોહાન તો કોઈ ભણ રહેતું નહીં. લાય હું ઓટો મારી આવજો.
બાબા મહાની કન દસ પંદર દાડા રહી જ જો તો હું કીધું
હા હા, પણ આપણે ઘેર કરી જવું ના કરતો.
કે શું કરું ઘેર અમુક છું કે ચોખા હેરાન કરું છું.
ઓહો, બહાને હેરાન ના કરતો પાછો. મેકવા તો આવું જ પાછો પણ.
પેલી વખત જતી હેરાન કર્યા હતા મુજા ના કરું હેરાન તો.
ઓહો, આપણે ઘેર કરી જવું ના કરવાનું, રાણ ના આપી દો.
ના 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 કરું, ના ના.
હવે શું કીધું?
મામા આવું કેટલું કામ કરે છે હું તો હું
ઓહો, માવો કે એટલું ટપુ કરવાનું પાછું. તો એમાં કોઈ કામ કરે એવું નહીં કે એટલે તારે કામ કરવા મેકવા આવું છું.
હવે હવે
શું કીધું?
કશું વાંધો નહીં. આ લોકો આ લોકો આપણે ભૂલી ગયા છીએ.
એ લોકો હું મેકલાવું છું લે ને તો હું મેકલાવું ગમે તેના ગાડી કોઈક આવતું જતું હોય ને અંગાત મેકલાવું છું.
કાના ગાઈ મોકલશો પછી? ના મહાન કહેજો બે ત્રણ જો લઈ આલે બીજો નવો.
તો તમે આવું કામ કરાય, અસલ કામ કરે ને તો લઈ આલશે જ.
હા લઈ છે.
ઓહો, શું કીધું?
મહાન ઘર આબા થઈ જાવ.
અલા, સાચું કહેતો હતો ડોહો કે વંતરો આવે છે કે. અને મને એ કરીને જશે ને, મને ચાળા પાડતો હતો ને, વદરા ને વદરા જેવો જ કરીને મારું. જો તેલ વાળો ધોકો કરું ને પછી ગરમ કરું અને દે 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 કરું. વદરા વેડી કરતો હતો ને મારા હોમી આવા દે. લા તો પેલું રોઢું ચો જ્યું ગોતવું પડે. ડોહો આવે તો એટલે કહું કે પેલું રોઢું ગોતી લાવો. ના હોય સેતુડિયા ઊંધો લટકાવું તો મને કહેજે, ઊંધો લટકાવું ને છે મરચાનો ધુવાડો કરું, મરચાનો ભડકો કરું. મારા દેવનો મને આ એ એ કરતો હતો પાછો. આય તું આય, તને બતાવું, ઊભો રે. લા મને જવા દે, પેલી બાજુ શું થાય છે જોઈને આવું. ના ના વળી.
હવે બેટો અમારે તો ભણો રે અબ્બા એ કઈ કેટલા રહ્યા એ શું હજી હજી લગન શું હજી દેખાતા નહીં રોડ સુધી છે ચોય કે કેટલા રહ્યા અબ્બાના તો મન લે આ છે ને ક્યાં ડ્યો?
દીકુભા. હા બોલો દીકુભા. હા કોઈ ના કીધું લાય દીકુભા પાન જતા હું બીડી બીડી પીતા હું તાન.
અલે આ બીડી હતી ને હમણાં જ હમણાં જ પટી ગઈ. એક હતી ને હમણાં બીજો ગામમાં હજી જો નહીં.
અરે મને બે
આ હું એ જવું હતું ગામમાં, પણ આ મારા હાઢું ને ભણો બે આવું છે કે પેલા ભણો હોય મેકવા આવે છે.
મને બીડી. હા ઓહો ઓહો.
મેં કીધું મારે એટલો થોડો ટેકો થાય કે પાણી છે બે લેબડો બેબડો પાડીને નાખો બેસો પાડીને એટલે મારે તો બહુ થઈ ગયું તાણ.
એ વાત વાત સાચી.
એટલે કીધું
મેં કીધું તારે મને બીડીની આની થોડી લત લાગી છે, કીધું લાય તાણ પીતા હું કીધું થઈ રહી છે, પૈસા થઈ રહ્યા છે, બીડીઓ થઈ રહી છે.
હા મને એવું છે પણ હું યાર છે ના જ્યો નહીં યાર ગમો ને ગમો જ્યો પાછો આમ તો ગરી લેતા આવું.
તાણ મારે તો ભાઈ દાડામાં એક જ પીવા જોવે, બે નહીં જોતી.
હા ના ના મારે તો જોવો પીવા મારે તો જોવો.
ઓવે ના આપણે એક જ જોવે.
હા કે મારા હાડું નહીં છે કેટલા રહ્યા એ અમે દેખાતા એવું લાગે છે કે આવે તો કોણ આવે? બે જણા તો આવું તો શું. ઓહ એ રહ્યા જ છે.
આવું તો છે દેખાય છે.
હા હારું થોડું પેલું એ છે.
હરખો જે પાછો શું કીધું?
હવે આ તો આ બધા અમારે બે દે
હરખો જે
એ મહેમાન છે એટલે બેહવા દો કે ભણો તો પાછો મહેમાન કહેવાય કે.
તાન બોના આ બોનો એ મન કે હાડો લ્યો.
બોલો. આવો આ ભોણા મેલવા આવ્યો છું.
હા
હા
તમે
હા સમજી શકે.
હા
કીધું ને તમે
હા, શું કર્યું છે?
અરે કા આ પેલા મરી ગયા તા ને?
મને બે કઈ આવો.
એવું કર્યું છે લ્યા.
ના ના લે.
તમે આનું કરજે.
જોઉં છું માતા શું કર્યું છે તે.
હજી હું શું વાસી ચાલુ કઈ ના હતી.
હા હું કહું છું આમાં હરખા બેહો પણ હરખા બેહો.
હા ખોળા છે પાછો.
ગોદરું બોદરું લાવો.
હા ચાલજે મારા હાટું એવું નહીં.
ના ના તો
અમારે તો કોઈ મોટે નહીં.
હાડો મારા હાટું જો બે હાડો બે એવું કોઈ નહીં.
એ હરખા
કે મુયા હવારે આ પાણી વાળતો હતો અને હવે કરું ગયો તો લાઈનમાં.
હા હા. આ શાકભાજી કરી નહીં?
ઓ વાહ હે ગો ને એવું વાય થોડી શાકભાજી ઘરનું હેડ્યું જાય કે એટલા
અલે હા મોડા કર્યા ખબર નહીં પડતી.
જોઉં છું પણ માથામાં હાકો કે હું
ભણા તારા બાપો છે એવું ના કરાય હોય. હા તો એવું
તાર મહાને હેરાન ના કરતો પાછો,
તમે ભોણાને તો
હા
ઘેર કરી એવું ના કરતો પાછો.
હરેલું છે
ના તો અમારે વાત નથી કરી એટલે
ઓહો, હવે મારે વાર રાખવી પડશે તાન થોડી.
હા કે હવારે બે આવે પણ તમારે વળી ફોન તમને કરવા કરતો જ તો અને તારો ફોન આવ્યો.
ઓહો
અમે કીધું અમે આઢું ને એવું કર્યું વળી. એ બોણા હરખો રે, આ તો લુગડો બગાડ્યો.
અલે હા મોડા કે જપ નહીં થતી તને?
જોઉં છું હા
આ તો
આ આપણા ઘેર કરીએ એવું ના કરાય બેટા.
પાણી જેવું છે, પાણી જોઉં છું, કોઈ કરતો નહીં હું તો.
તને
શું કરી
તાન આ તને ના હોય તો ખાવા હોય તો ખાઈ દો તાન, નકર પછી હેડો હોય તો પછી હેડો. હા
ખાવાનું તો અમે ઘેર જઈને ખાવું, પણ આ
ખાવા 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 જ આવ્યા છીએ
અલે તું ખાજે, તાર મહાને હેરાન ના કરતો પાછો.
ના ભોણા તમારો હતો ને ભોણો તો તારે હોય
શું કીધું? આવે કરી જવું ના કરતો પાછો,
પછી ખાવા બેસી ગયા.
પણ ભોણા આટલું માર મારી વાત સાંભળો પેલા તઈ કા ભોણા એટલું કહીને જઈ ગયો તો શું જાવ જવો ના જોવા બધો અહીંથી કે મારા બાજુમાં લે ને એ થોડો એવો હશે ખરાબ છે થોડા એટલે પેલે ના કરાય બીજું કોઈ નહીં.
ઘેર કરી જવું નહીં કરવાનું બેટા. શું કીધું? હા હમ હા એવું છે. હરખો જો, આપણે ઘેર કરી એવું નહીં કરવાનું બેટા. શું કીધું?
આ તો ભરવા થોડું બધું મારા આવે કે
હા હા
ઓહો
આમાં કોક પડી કોકમાં વાતો કરે કે વીકમાં તમારા હાટું ભણે કેવો છે એવું થાય, બીજું કોઈ નહીં.
એ વાત સાચી. ઓહો
હા તાણે હેડો હોય તો હેડો પત્તા, નકર પછી ખાવા હોય તો ખાઈ જાઓ પછી.
ના ના, હું તો ઘેર જઈને ખાઈ
હા
ચા બા પીવી હોય તો મેકી લાવી.
લઈએ. ચાલ પોણી લેતા હું પીએ.
ના હા
પાણી લાવવું?
ઓહો
પાણી લેતા જો લોકો પતા.
લે ભાઈ, પાણી લાવજે.
આ છોકરો કોનો છે યાર? જા ભરતા જો લેતા જા. એ છોકરું બસ જ્યાંનું થાય.
આ રે કોણ છે વાળી?
હવે બાજુમાં નહીં ભાઈ બંધ તમારો બાજુમાં છે કે ગોમના.
ઓહો ઓહો ઓહો
હમ લે પીઓ
લ્યો, પાણી પાણી પીવો તાન.
પીઓ પાણી.
લે બેટા પાણી પી લે. અરે આવું કર,
એ
આ ભોણો છે આમ કરે છે યાર?
આવું કરશે યાર,
પાણી પીવું શું કરવું તે ચાલ.
આવું પાણી પીવાનું?
હા હા લેડો તને હાટું જવું હોય પછી હેડો ને પછી બેહો પછી વાંધો નહીં.
કોને હાસો જો કીધું. અને ના હોય તો હરિયાવજો. શું કીધું?
આ તો મારા પાસે તમારે તો કમ્પ્લીટ થઈ જાય. હા કમ્પ્લીટ થઈ જાય.
હરિયાવજો, ના હોય તો ના ગોઠા ને તો બે ધોકાઈ દેવા દેજો.
હા હમ.
એટલે આ જોવા ગયા તમારો ભોણો.
અરે વાહ કો હવે ના આવું કરાય, એ મોટા થઈ ખબર ને બે ઊંઘી હો.
હા.
બે એટલે હું કોને હું કહું છું, પણ પેલું પાડ્યું તો થાય જઈએ.
તો
આ પાડ્યું તો થાય તે ફાટી નહીં છે, ફાટી બાટી હોય તે પાવડો તો બચજે હો. જા જતા પતંગ થાય તે શું ભાઈ આમ તંદા
બજારમાં થઈ
ઝાડમાં નહીં.
તાણે
હું કહેતો હા, ગોમ આમ જતા ના તો પછી પેલા વણી જજો, તે મારું નામ લઈ જતું બર્તન આવે બીજી પેટી લેતા જો મારા ઓલી
હા બોલો. કનાઈ તમારો લઈએ લેતા હું, હું એ બાકી લેતા હું તાર.
હાલ છે તો વાંધો નહીં, તો મારામાં એક બે બીડીઓ કાઢી લેજો તમે તાર.
હા રે, હા હા લેતા હું તાર.
હા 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 જો.
હા.
હા આ બાપા કંટાળ્યા તો ભોણો એક તો વંતરા જેવો છે, હજી સુધર્યો નહીં. એ વંતરો ને વંતરો રે વાદળા જેવો જ છે. ત્રણ પાડી એ નેના દિવસનું પાણી વાળવા વણ પાણી વાળવા વણ મેકલે છે. લગભગ મને તો એવું લાગે છે પાણી વણ વાળશે, આમ ગુંસરો કરીને વણ પાણી વાળશે એના જેવો. આયા શું હોય લૂંબ ખાવા તે આમ ભોણો તમે ના છે તા કેવું કે ના આવતો ભોણામાં થોડું કહેવાય કે ના મેકલતા. હો તમારે કેટલા વાગ્યા નાખી? હા ભોણા આવી ગયો, આવી ગયો.
આવી જાય માં
હારે તારે ઘેર ઘેર જઈએ, પેલો બોર બંધ કરીને લાઈટ જવાની તૈયાર. અરે ભોણા ના ફોડાય, ફોડાતું હોય.
જોઉં છું ખાલી. અરે ગેમ રમું.
લો પોસ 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 વાગવા આયા. હેલો લાઈટ જવામાં તૈયારી, તમે એટલું પી દે લેડો આપણે ઘેર જઈએ એટલી ઘેર.
ના ખાવા બની ગયું હવે.
હા લે બાબુ ખાવાનું તો ઘેર થઈ ગયું હોય. હા ભાઈ ઉરવા ધીમે જ પેલું આવે તો પાણીવાળા એટલે લે
હા આ માથું લઈ લેવાનો છે.
ના હોય રાખે પાછું આમાં રોજ આવે છે કે ગાયો બાયો આવે તો વધારે આવવું પડશે પાછું વાહો હોય તમારે.
લ્યો આગળ તો.
લે વથે.
શું કરશું તાણ હવે?
કોઈ ના હું કરે ડોશી કે
જો હાડા પદ થાય છે હવે, રોધવા બધવા નહીં કરવાનું
રોધવાનું તો કરવું જ પડશે કે
તો શું રોધું?
ના હોય તો આપણે તો ભેડા બધા ભેડા ખાઈએ તાણ
ભેડા બનાવું? ભેડાના રોટલા?
ભેડા રોટલા જ ખાવા પડશે તાણ.
સારું તાણ એમ કરું.
હા
હા હા વાંધો નહીં.
કઢી બનાવી દે ના હોય તો,
કઢી બળી આજ તો ખાધી, કેટલી કઢી ખા ખા કરો.
પણ કઢી ખાઈ હળી કાઢતા ફાવે કે?
એ ડોહા ડોહા પેલો આયો જો, વંતરો વંતરો આયો
હા અને આ ભોણિયો આવે છે તો ખરો હાલો,
હેને, ભણ્યો વંતરો છે,
પણ આપણે તો ભોણો કેવું પડે કે
કોઈ ભણો નહીં. જો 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 તો ખરો, જો શું કરે છે જો
વંતરો તો લાગે જ છે. અરે
જો કોક કે ને ડોહા.
અરે આવું કર્યું છે રે ભણ્યા,
એ વંતરા
શું કર્યું છે?
શું કરે છે?
બોબડો છે હું? અરે
આ છો આઈને બેઠો, કાઢો પાછી સેટો
શું કર્યું છે રે? બે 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 ઓય બે ઓય બે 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 તારું કોમ જ છે, તારું કોમ જ છે.
બે જા ભૂ.
બે કેમ આવ્યો છો એકણ?
છી ગંદા તો. એ જપ ના જપ.
કેમ આવું કર્યું છે ખબર નહીં પડતી? આ બધા ભણ્યા જેવા હોય છે. અરે
લા ડોહા, લા ડોહા લઈ લીધું પેલું, લા લઈ લીધું.
ડોશી, એ ડોશી, ડોશી કે
જો જો હાલ ને હાલ.
મને લાગે છે કાળો બોબડો લાગે છે.
હા બોબડો નહીં, વદરા જેવો છે
હા, વદરા જેવો છે તો જોર હળવો કરે છે.
તાણે. જો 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 ચો બે હેસે લા. અલા મન તો ફેંકશે ભઈ, ઉતરવા દે.
અરે ભણ્યા કેમ આમ કરે છે રે?
હાય અલા કેમ આમ છે ને?
અરે
ઉભો રે ડોહા, ઉભો રે, એને બોલાવા દે, ઉભો રે. એ ઓય તને એક વાત કહું, લે ઘરમાં કોક આલુ લાય લાય, એ લાય, મારે નહીં ઓઢવું.
હેલો લ્યો ખાવાનું પેલું પડીકું હાલ ના હોય તો
ઓય લે પડીકું આલુ, લે પડીકું આલુ. એ ના છોડે એમ તો પડીકું આલુ લે, લાય મારું બક્કલ લાય.
હેલો.
લે ઓય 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 બોલાવા બસ આટલા રાખો ડોહા, પકડતા હવે.
હા ઉભો રહેજો,
લે જો તને કોક જાદુ બતાવું જો.
જાદુ બતાવીએ તને.
હા જો આમ રે થોડો, જો તને જાદુ બતાવું, કેવું જાદુ બતાવું જો ખાલી તું.
ફીટ બોજ જો છૂટી ના જાય, નકા તો બહુ તોફાની છે,
બહુ તોફાની છે બાપા તો.
આ તો રોમી છે. અરે આપણો ડુસા બળે છે આ તો
ઉભો રે જો તને એક જાદુ બતાવું જો.
ડોશી હાલો બોધ જ છે પણ અડકાય જ નહીં ગયું.
અડકાયો નહીં થયો ડોહા, આ રહ્યો ને જો વંતરું છે, આ
હા હાલો મને એવું લાગે છે અડકાવા હાલે હોય તો લોસો પડશે પાછો.
વંતરું છે. હવે એક કામ કર ડોહા, અને પેલી સેતુડીએ લઈ લે, લઈ લે.
હા હા લે જી જી ફટાફટ હું આમ તો હા કાંઠે એવું જ નહીં કે સાહેબ બસ હા સાહેબ હા હા ઓહો અને પછી એક ચાદર બાદર લાય તે આપણે ઓઢું મોઢું ઢોસી દઈએ એટલે મહાઈમાં ખબર ના પડે.
હેડ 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 હેડ. આ બાજુ આ બાજુ આ બાજુ ડોહા, આ બાજુ, આ સાઈડ આ સાઈડ. એને માહો જોઈ ના જાય ને. પકડ ડોહા, ડોહા આટલા પકડ. હમ હા ખબર ના પડવી જોઈએ.
હો
હા
હા કા હા કા તારી દવા કરીએ છીએ. બધી દો
અલા ઉભો રે ને ડોહા, બસ બધ દીધો.
લગા તો તોફાની છે પાછો.
લાય હવે પેલું ધોકો લાય મારા હાથમાં.
શું ધોકો?
બોલ હવે. હે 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 ચન્નો ચન્નું બધું હે બહુ હેરાન કરે છે ને. જો હજુ તો આ દાંત તોડ નાખે તારું.
હા
મેલ ડોહા મેલ, મેલ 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 હજુ મેલ.
અરે હેરાન કરો છો?
તું આ બાજુ મેલ, હું આ બાજુ મેલું.
હા આ હેરાન કરો છો?
મેલ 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 મેલો મેલો.
હા, એમ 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 મેલ.
આમ કરે બસ એમ કરું છે.
હવે
લે, હા હા, કંટાળ્યો કંટાળ્યો, હા જબ્બર કંટાળ્યો. બસ હવે થોડું પચાસ ટકા જેવું મગજ છે. એટલે ગાળા સવારે પેલા પાણી વાળતા તીકન થઈને વળી પાછું બેસી ગયો હોય, ઊંઘી ગયો હોય કના વળી. લે, આ તો તારે કંટાળ્યો. આ હોય છે દેખાતું જ નહીં આટલામાં, શું દેખાય છે કે નહીં? હા, કંટાળો આવે દીખતો કોઈ શું દેખાતો નહીં. હવે ઘરો અમે શું દેખાતો નહીં. એ કશું બાજુ જતો રહ્યો. હા, એ ભાઈ, આ ભેંસો ભેંસો આ હોય છે દેખાતો નહીં, ભેંસો એકલી દેખાય છે. હા, જવા દે ને તમે મને જોતા વળી એ હોય તો.
અરે જતા રહ્યા દીકુ પાછું.
ડોહા, એ ડોહા, ખોલ નાખે ને જો મરી ના જાય.
હા, ખોલી જ નાખવું પડશે, મરી ગયો તો આપણું નામ પડશે નહીં.
તો જ્યાં મરી જાય તો નામ પર જો.
હા, હવે છોડી દઈએ.
ના ના, સોડે નહીં, સોડે નહીં, રહેવા દે.
હા, છોડો નહીં.
ના, નહીં સોડવો.
હા, હારો મરી ગયો તો આપણું નામ નહીં પડે.
ના મરે, ઉઘાડો મેલો ને તો મરતો આ કાળ મુઢિયાળો મરે. આ જો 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 જો, જા ને અહીંથી કાળ મુઢિયાળા.
હા હા હા, આજ તો તને બધા આવ્યો છે, સાંભળ્યું? તું ફાય જેમ ફેદો કરે મેળ પડાવો નહીં.
ઓમ પણ સીધો રે ને, ઓમ સીધો ટળ ટળતો નહીં સીધો.
હમણાં અમે હવે બધું કાઢી લે, હવે આવે છે.
ગાલ દે, ગાલ દે, ગાલ દે, આમાં ભોડું ગાલ દે, ગાલ દે, આનું ભોડું આમાં ગાલ દે. હા, એમ ગાલી જ દેવાનો ને તો આમ જો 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 જાય છે, જો જાય છે લા, સીધો રે લા.
અને સીધો રે, સીધો રે. હા, અને આવું ના કરતો હોય તો
આવું ના કરતો, ના કરતો, ના કરતો, નાટક કરે છે, નાટક કરે છે, નાટક કરે છે.
નાટક કરે, નાટક કરે છે, નાટક કરે છે. હા, ઓને મારો ઓછો પડ્યો લાગે છે.
હજુ મારું હું છે, હજુ આ બે કોણ ને બોલ વગરા જેવા છે, મચડી નાખું.
ઓને પેલા મારતા નહીં લાગતા, પેલા મારતા નહીં લાગતા, મારતા નહીં મારતા નહીં લાગતા.
જો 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 જો, હજુ મારો મારો. અલા દીકુ આયા, આયા દીકુ.
આવું છે, શું કરશું?
હા, આયા છે જો.
છોડી નાખ્યું કે?
ના છોડવો નહીં, હજુ એને મારવો જ છે, હજુ મારવો છે એને.
હા,
એ જ્યાં જ્યાં દીકુભા જ્યાં, મારો, માર માર મારો તો માર. અલા માર ને તું માર.
ઓને હવે ફીટ બધી હજી હજી ફીટ વધવું પડશે.
હા, હજુ માર ને આમ પકડી નાખો. વેજણ વેજણ મારો,
મહા
ગોગડી દબાવું તાર એ એને લાવી દેવો છે.
દબાવ ઘોઘડો દબાય
એ મહા મહિલા.
દબાય. ચૂપ. અલા આ તો બુઓ પાડે છે ડોહા.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.